હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 7 વિષય સંસ્કૃત પાઠ 1 પ્રહેલિકા. પ્રહેલિકા એટલે શું? પ્રહેલિકા એટલે ઉખાણા. હવે ઉખાણા તો દરેક બાળકને સાંભળવાની મજા આવે અને જવાબ આપવાની પણ બી મજા આવે. ઉખાણા એટલે શું? કે આનંદ સાથે જ્ઞાન આપે તે. હવે બાળકો તો એકબીજાની સાથે ઉખાણા પૂછે અને જવાબ આપે, સાચો હોય કે ખોટો હોય, પણ કેવી મજા આવે ઉખાણા પૂછે અને જે જવાબ આપે તેને પણ બી એમ. આપણને જો કંટાળો આવતો હોય ને આવી રીતે કોઈ આપણને ઉખાણા પૂછે તો આપણું મન કેવું થઈ જાય છે? પ્રફુલ્લિત બની જાય છે. તો ચલો આજે પણ બી આપણે મન પ્રફુલ્લિત કરીએ. હવે અહીંયા ઉખાણાના જવાબો હું બોલું એ પહેલાં તમારે જવાબ આપી દેવાના, બરાબર ને? તો થોડી મજા આવશે. તમારે જાતે થોડો ટ્રાય કરવાનો, બાકી જવાબ તો હું તમને કહેવાની જ છું. પણ તમારે એક શ્લોક હું જ્યારે તમને બધું જ એ શબ્દાર્થ અને ભાષાંતર કહી દઉં પછી તમારે વિડીયો પોઝ કરીને અને જવાબ જાતે બોલવાનો, તો તમને થોડીક વધારે મજા આવશે. પણ જો તમે મારા જવાબ પહેલેથી જાણી લેશો તો તમને મજા આવશે નહીં. ચલો હવે આ પ્રહેલિકાના આપણે શબ્દોના અર્થ જોઈએ, ભાષાંતર જોઈએ અને ઉખાણાના જવાબ જોઈએ. રેડી બધા એમ? ચલો શ્લોક નંબર 1. વૃક્ષાગ્રવાસી ન ચ પક્ષીરાજઃ ત્રિનેત્રધારી ન ચ શૂલપાણિઃ ત્વક્સ્ત્રારી ન ચ સિદ્ધયોગી જલ ચ બિપન્ન ઘટો ન મેઘ. હવે વૃક્ષગ્રવાસી, વૃક્ષગ્રવાસી એટલે શું? ઝાડની ટોચ પર રહેનારો. ન એટલે નથી, ચ એટલે અને, પક્ષીરાજ, પક્ષીરાજ એટલે પક્ષીઓનો રાજા. પક્ષીઓનો રાજા કોણ હોય? ગરુડ. ત્રિનેત્રધારી એટલે ત્રણ નેત્રો વાળો. ન એટલે નથી, ચ એટલે અને, શૂલપાણી, શૂલપાણી એટલે ત્રિશૂલ ધારણ કરનાર. ત્રિશૂલ ધારણ કરનાર કોણ હોય? ભગવાન શંકર. ત્વક સ્ત્રધારી એટલે ચર્મનું વસ્ત્ર ધારણ કરનાર, ચામડાનું વસ્ત્ર જે ધારણ કરે તે કોણ કરે છે? શંકર ભગવાન. સિદ્ધ યોગી એટલે સિદ્ધિઓ પ્રાપ્ત કરેલો યોગી. હવે સિદ્ધ યોગી એટલે શું? કે જેને ઘણું બધું તપ કર્યું હોય તેને સિદ્ધ યોગી કહેવાય છે. જલમ, જલમ એટલે જળ.
ચ એટલે અને, બિભન્ન, બિભ્રન્ન એટલે ધારણ કરનાર, ઘટો એટલે ઘડો, જે આપણે માટલી હોય છે તે, મેઘ, મેઘ એટલે મેઘ કાં તો વાદળ. ચલો, હવે આપણે શબ્દોના અર્થ જોયા, હવે આપણે તેનું ભાષાંતર જોઈએ અને તરત તમારે જવાબ આપવાનો છે. વૃક્ષાગ્રવાસી ન ચ પક્ષીરાજ, ઝાડની ટોચ પર રહે છે. ત્રિનેત્રધારી ન ચ શૂલપાણી, પણ પક્ષીઓનો રાજા ગરુડ નથી. વૃક્ષગ્રવાસી ન ચ પક્ષીરાજ, ઝાડની ટોચ પર રહે છે પણ પક્ષીઓનો રાજા ગરુડ નથી. પક્ષીઓનો રાજા કોણ? ગરુડ. એટલે પક્ષીઓનો રાજા ગરુડ નથી, તે ઝાડની ટોચ ઉપર રહે છે. ત્રિનેત્રધારી ન ચ શૂલપાણી, ત્રણ નેત્રો વાળો છે પણ ત્રિશૂલ ધારણ કરનાર ભગવાન શંકર નથી. એમાં આપણે કહીએ છીએ કે ત્રણ નેત્રો વાળો ત્રિશૂલ ધારણ કરનાર કોણ હોય? ભગવાન શંકર, પણ તે પણ બી નથી. ત્વક વસ્ત્રધારી ન ચ સિદ્ધ યોગી, એટલે ચર્મ વસ્ત્ર ધારણ કરે છે પણ સિદ્ધિઓ પ્રાપ્ત કરેલો યોગી નથી. જલમ ચ બિભ્રન્ન ઘટો ન મેઘ, પાણી ધારણ કરે છે પણ ગળો નથી કે વાદળ નથી. ચલો, તમે આનો જવાબ શું આવશે? તો આનો જવાબ આવશે નારિકેલ. નારિકેલ એટલે નારિયેળ. તમને ખબર છે નારિયેળ એટલે શું એમ? કે નારિયેળ ઝાડની ટોચ ઉપર રહે, એટલે ઝાડની ટોચ ઉપર જ, પણ પક્ષીઓનો રાજા ગરુડ નથી. એમ નારિયેળની ઝાડની ટોચ પર રહે છે. તેને ત્રણ આંખો અને ઉપરનું કાચલું હોય છે. તમને ખબર છે ત્રણ આંખો કઈ? જ્યારે તમે નારિયેળ સુકાઈ જાય અને એને તમે છોલી દો છો ત્યારે ત્રણ ટપકા હશે એમ, એટલે ઉપરનું કાચલું હોય છે, તેમાં પાણી પણ હોય છે. તમે આમ ખખડાવો એટલે નારિયેળની અંદર શું નીકળે છે? પાણી. એટલે આપણને કહીશું છે વૃક્ષાગ્રવાસી ન ચ પક્ષી રાજ, ઝાડની ટોચ પર રહે છે પણ પક્ષીઓનો રાજા ગરુડ નથી. ત્રિનેત્રધારી ન ચ શૂલપાણી, ત્રણ નેત્રો વાળો છે પણ ત્રિશૂલ ધારણ કરનાર ભગવાન શંકર નથી. ત્વક વસ્ત્રધારી ન ચ સિદ્ધ યોગી, ચર્મ વસ્ત્ર ધારણ કરે છે પણ સિદ્ધિઓ પ્રાપ્ત કરેલો યોગી નથી. જલમ ચ બિભ્રન્ન ઘટો ન મેઘ, પાણી ધારણ કરે છે પણ ગળો નથી. ગળામાં શું ભરીએ આપણે? પાણી ભરીએ છીએ, એટલે પાણી ધારણ કરે છે પણ એ ગળો કહેવાતો નથી કે વાદળ પણ બી નથી એમ. તો શું હોય? નારિકેલ. નારિકેલ એટલે નારિયેળ. ચલો, પહેલાંનો તો જવાબ તમને બધાને આવડી ગયો. હવે આપણે શ્લોક નંબર 2 જોઈએ.
નર નારી સમુપ્તના સા સ્ત્રી દેહ વિવર્જિતા અમુખી કુરુતે શબ્દમ જાત માત્રા વિનયશંતિ. ચલો, હવે આપણે પહેલાં એના શબ્દોના અર્થ જોઈ લઈએ. સા સ્ત્રી, અહીંયા પહેલું આપણે લઈશું સા સ્ત્રી. સા સ્ત્રી એટલે તે સ્ત્રી. નર નારી સમુપ્તમના એટલે નર અને નારીથી ઉત્પન્ન થયેલી. દેહ વિવર્જિતા એટલે દેહ વિનાની. અમુખી, અમુખી એટલે મુખ વિહોણી, મુખ એટલે મોઢા વિનાની. શબ્દમ કુરુતે, પહેલાં શબ્દમ લેવાનો છે, પછી કુરુતુ લેવાનો છે, એટલે શબ્દમ કુરુતે અવાજ કરે છે. જાત માત્રા, જાત માત્રા એટલે જન્મતા જ, કાં તો જન્મે કે તરત જ. વિનયશંતિ નાશ પામે છે. હવે આનો જવાબ શું આવશે એમ? તો આનો જવાબ આપણે પછી જોઈએ. પહેલાં આપણે શબ્દોના અર્થ જોઈએ. હવે આપણે ભાષાંતર જોઈશું એટલે તરત જ તમને એનો જવાબ આવડી જશે. નર નારી સમુપ્તા સા સ્ત્રી દેહ વિવર્જિતા. સા સ્ત્રી એટલે તે સ્ત્રી, નર નારી સમુપ્તના નર અને નારીથી જન્મેલી છે. દેહ વિવર્જિતા છતાં શરીર વગરની છે. તે સ્ત્રી નર અને નારીથી, નર એટલે પુરુષ અને નારી એટલે સ્ત્રી, નર અને નારીથી જન્મેલી છે છતાં શરીર વગરની છે, એને શરીર નથી. અમુખી કુરુતે શબ્દમ જાત માત્રા વિનયશંતિ. હવે શું કીધું છે? કુરુતે શબ્દમ અમુખીયમ, મોં વિનાની તે અવાજ કરે છે. અમુખી મોં વિનાની તે અવાજ કરે છે. મુખ વિહોણી કીધું ને આપણે, અમુખી એટલે કાં તો મુખ વગરની કાં તો મુખ વિહોણી. મોં વિનાની અવાજ કરે છે. જાત માત્રા વિનયશંતિ અને જન્મતા જ નષ્ટ થઈ જાય છે અને તરત જ એ મૃત્યુ પામે છે. એટલે શું આવશે એનો જવાબ? છોટિકા. છોટિકા એટલે શું? છોટિકા એટલે ચપટી. ચપટી તમે વગાડો છો ને બધા એમ, તે શું કહેવાય છે? અંગૂઠો. અંગૂઠો છે ને તમારો એમ, એમાં નર અને વચલી આંગળી તમે ચપટી કેવી રીતે વગાડો છો એમ. નારી એ બે વડે ચપટીનો જન્મ થાય છે, તેને શરીર હોતું નથી. તમે આંગળીઓથી કરો છો તો એ લોકોનું શરીર છે? શરીર તો આપણું છે પણ હાથનું કોઈ નથી ને. વળી મુખ ન હોવા છતાં એનું મોઢું છે આંગળીઓનું? નથી, છતાં તે શું કરે છે? અવાજ કરે છે. અને જન્મતા જ જો આમ અવાજ કરે તરત જ પાછું મૃત્યુ પામી જાય છે, એટલે નષ્ટ થઈ જાય છે. એટલે એને સંસ્કૃતમાં કહેવાય છે છોટિકા. છોટિકા એટલે ચપટી. ચલો શ્લોક નંબર 3 જોઈશું. કૃષ્ણમુખી ન માર્જારી દ્વિજીહા ન ચ સર્પિણી પંચભદ્રી ન પાંચાલી યો જાનાતિ સહ પંડિતઃ.
હવે આપણને કીધું છે કૃષ્ણમુખી. કૃષ્ણમુખી એટલે કાળા મુખવાળી. માર્જારી, ન એટલે નથી, માર્જારી એટલે બિલાડી. દ્વિજીહ્વા એટલે બે જીભ વાળી, ન એટલે નથી, ચ એટલે અને. સર્પિણી, સર્પિણી એટલે સાપણ. પંચભર્તા એટલે પાંચ પતિઓ વાળી, ન એટલે નથી. પાંચાલી, પાંચાલી એટલે દ્રૌપદી. જાનાતી એટલે જાણે, સ એટલે તે, પંડિત એટલે પંડિત. ચલો આપણે તેનું ભાષાંતર કરીએ. કૃષ્ણમુખી ન માર્જારી, તે કાળા મુખવાળી છે પણ બિલાડી નથી. ચ એટલે અને, ચ તમને દેખાય છે કે દ્વિજીહા ન ચ, ચ આપણે પહેલાં લેવાનું, ચ એટલે અને, દ્વિજીહા એટલે બે જીભવાળી છે. સર્પિણી પણ સાપણ નથી. તે કાળા મુખવાળી છે પણ બિલાડી નથી અને બે જીભવાળી છે પણ સાપણ નથી. પંચભરતી ન પાંચાલી, તે પાંચ પતિઓવાળી છે પણ દ્રૌપદી નથી. તમે મહાભારત જોયું હશે તો મહાભારતમાં જે પાંડવો હતા, પાંડવો પાંચ હતા અને પાંચની પત્ની એક જ હતી, દ્રૌપદી એમ. એટલે અહીંયા આપણને છે પંચભરતી ન પાંચાલી, એટલે તે પાંચ પતિઓવાળી છે પણ દ્રૌપદી નથી. યો જાનાતિ સહ પંડિત, જે જાણે છે તે પંડિત છે. ચલો હવે આનો જવાબ તો તમારી બધાની પાસે બેગમાં હોય, હોય ને હોય, જે તમે દરરોજ સ્કૂલમાં લઈને આવો છો. સ્કૂલમાં નથી તો જ્યારે ટીચર તમને હોમવર્ક કરવા આપે છે ત્યારે પણ બી તમારી સાથે ને સાથે જ હોય છે. તો આનો જવાબ આવશે લેખની. લેખની એટલે પેન, જે તમે લખી રહ્યા છો તે. કેમ આની અંદર પેન કીધું છે? એટલે કલમનું મુખ કાળું હોય. અહીંયા કીધું છે ને કાળા મુખવાળી, એટલે કલમનું મુખ, કલમ એટલે પેન, એ તમે લખો એટલે કેવું હોય એનું મોઢું એમ સહેજ તમે જોજો સહી નીકળતી હશે, ભલે બ્લુ હશે પણ તમને કેવું દેખાતું હશે? Black colour. કલમની ટાંકનો આગળનો ભાગ કપાયેલો હોય એટલે ત્યારે સહી નીકળે ને, સહેજ થોડું કાણું પાડ્યું હોય ત્યારે અંદરથી સહી નીકળે. કલમને પકડનાર, પકડીએ આપણે પેન પકડીએ છીએ તો કેવી રીતે પકડીએ છીએ? પાંચ આંગળીઓને રાખીને પકડીએ છીએ ને, એટલે પાંચ આંગળા તેના પાંચ પતિઓ છે એમ. મળી ગયો ને જવાબ એમ? કેટલો સાવ સહેલો હતો. ચલો હવે આપણે શ્લોક નંબર 3 જોઈશું.
દંતે, આપણે શ્લોક નંબર 4 જોઈશું, સોરી, શ્લોક નંબર 4 જોઈશું. ત્રીજો આપણે પૂરો થઈ ગયો. શ્લોક નંબર 4. દંતે હિર્નઃ શિલાભક્ષી નિર્જીવો બહુભાષકઃ ગુણસ્તુતિ સમૃદ્ધો અપી પરપાદેન ગચ્છતિ. દંતેહીનઃ, દંતેહીન એટલે દાંત વિનાનો, શિલાભક્ષી એટલે પથ્થર ખાનાર, પથ્થર કાં તો કાંકરા ખાનાર કાં તો કાંકરાને ચગદી નાખનાર, નિર્જીવ એટલે જીવ વગરનો, બહુભાષક બહુ બોલનાર કાં તો વધારે બોલનાર, ગુણ સ્તુતિ સમૃદ્ધ ગુણરૂપી દોરીવાળો, ગુણરૂપી દોરીવાળો, સમૃદ્ધો અપી, અપી એટલે પણ, પરપાદેન, પરપાદેન એટલે પારકા પગે, બીજાના પગે, ગચ્છતિ, ગચ્છતિ એટલે ચાલે છે. ચલો શબ્દોના અર્થ જોઈએ. હવે આપણે ભાષાંતર જોઈએ. દંતેહીનઃ, દંતેહીન એટલે જે દાંત વિનાનો, શિલાભક્ષી જે દાંત વિનાનો હોવા છતાં પથ્થરો ખાય છે. એને દાંત નથી તો પણ બી શું ખાય છે? કાંકરા, કાંકરા એટલે પથ્થરો ખાય છે. નિર્જીવો બહુભાષક, જે જીવ વગરનો હોવા છતાં બહુ બોલ બોલ કરે છે. બહુ ભાષક એટલે બહુ બોલનાર કાં તો વધારે બોલનાર. ગુણસ્તુતિ સમૃદ્ધો અપી, જે ગુણથી, ગુણરૂપી દોરીથી વીંટાયેલો છે કાં તો દોરીવાળો છે તે, કાં તો સંધાયેલો છે. પરપાદેન એટલે પારકા પગે, ગચ્છતિ એટલે ચાલે છે. જે દાંત વિનાનો હોવા છતાં પથ્થરો ખાય છે, જે જીવ વગરનો હોવા છતાં બહુ બોલ બોલ કરે છે, જે ગુણરૂપી દોરીથી સંધાયેલો છે અને પારકા પગે ચાલે છે. ચલો આનો જવાબ શું આવશે? એ તો તમને બધાને ખબર જ છે. બોલો બોલો જલ્દી એમ. તો આનો જવાબ આવશે પાદરક્ષક. પાદરક્ષક એટલે શું એમ? સંસ્કૃતમાં તો પહેલી વાર શબ્દ સાંભળ્યો છે. પાદરક્ષક એટલે જોડા, જોડા એટલે બૂટ, ચપ્પલ. તે કેમ આવો જવાબ આની અંદર પૂછ્યું છે? તો તમારા ચપ્પલને દાંત હોતા નથી તો પણ તે કાંકરાને ચકદી નાખે છે. જોડામાં જીવ હોતો નથી છતાં બહુ અવાજ કરે છે. આપણે ચાલીએ છીએ ત્યારે શું થાય છે? અવાજ થાય છે. તે દોરીથી, સિલાઈથી સંધાયેલો છે. આપણે બૂટ પહેરીએ છીએ એટલે દોરી પણ બી હોય છે અને માણસના પગે ચાલે છે. એને શું કરે છે? બીજાનો સહારો લેવો પડે છે. ચપ્પલ, બૂટ છે જાતે ચાલે છે? ના.
એને બીજાનો સહારો લેવો પડે છે, એટલા માટે એનો જવાબ આવશે પાદરક્ષક. પાદરક્ષક એટલે જોડા. ચલો, હવે છેલ્લો શ્લોક છે તે આપણે જોઈ લઈએ. કસ્તુરી જાયતે કસ્માત કો હંતિ કરિણામ કુલમ કિમ કુર્યાતમ કાંતરો યુદ્ધે મૃગાતઃ સિંહ પલાયનમ. હવે આની અંદર તમને બધા જવાબો આપી દીધા છે આ શ્લોકમાં તો એમ આ ઉખાણામાં તો જવાબ જ શ્લોકની અંદર જ આપી દીધા છે. હવે આવાનાય શું કહેવાશે એમ? આ ઉખાણાને કાં તો આ પહેલિકાને શું કહેવાય? અંતરાલાપ, કે જે જવાબ જ અંદર આપી દીધો હોય એવા ઉખાણાને અંતરાલાપ કહેવામાં આવે છે. ચલો, હવે આપણે પહેલાં એના શબ્દોના અર્થ જોઈ લઈશું. કસ્તુરી જાય તે કસ્માત. પહેલાં તો શબ્દ જોઈશું કસ્માત. કસ્માત એટલે શેમાંથી, જાય તે એટલે જન્મે છે કાં તો ઉત્પન્ન થાય છે, કસ્તુરી એટલે કસ્તુરી. કોહંતી કરિણામ કુલમ, કરિણામ કુલમ એટલે હાથીઓના ઝુંડને, હંતી એટલે હણે છે. એના પછી જોઈશું બીજી લીટીમાં કાતર. કાતર એટલે કાતરો લખ્યું છે ને, એટલે કાતરો એટલે કાયર માણસ. યુદ્ધે એટલે યુદ્ધમાં, કિમ કુર્યાત, અહીંયા પહેલી જે બીજી લાઈનમાં પહેલો જ અક્ષર છે કિમ કુર્યાત એટલે શું કરે છે. જવાબ આપ્યો છે મૃગાતઃ, સિંહ, પલાયનમ. અહીંયા ત્રણ જવાબો આપી દીધા છે, મૃગાત, સિંહ, પલાયનમ. ચલો, હવે આપણે એનું ભાષાંતર કરીશું એટલે તરત તમને ખબર પડી જશે. કસ્તુરી જાયતે કસ્માતમ, કસ્તુરી શેમાંથી ઉત્પન્ન થાય છે? કોહંતી કરિણામ કુલમ, કોણ હાથીઓના ટોળાને મારી નાખે છે? કિમ કુર્યાતમ કાતરો યુદ્ધે, કાયર માણસ યુદ્ધમાં શું કરે છે? તો મૃગાત એટલે મૃગથી, સિંહ એટલે સિંહ, પલાયનમ એટલે ભાગી જાય છે. હવે કસ્તુરી, કસ્તુરી એટલે શું? કસ્તુરી એટલે એક પ્રસિદ્ધ સુગંધિત પદાર્થ जो हिरन की जाति के एक पशु की नाभि में पाया जाता है, यदि औषधि बनाने में प्रयुक्त होता है, એને કસ્તુરી કહેવાય છે. જ્યારે હરણ હોય ને, એને હરણનું જે નાભી હોય ને, એની અંદર જે સુગંધિત પદાર્થ હોય ને, તેની અંદર નાભીમાંથી લેવામાં આવે છે અને દવા માટે ઉપયોગમાં થાય છે. એટલે કસ્તુરી શેમાંથી ઉત્પન્ન થાય છે? તો મૃગમાંથી એમ.
કોણ હાથીઓના ટોળાને મારી નાખે છે? તો સિંહ. કાયર માણસ યુદ્ધમાં શું કરે છે? તો ભાગી જાય છે. બરાબર, ત્રણેયના ત્રણ જવાબ મળી ગયા. મૃગાતઃ એટલે કસ્તુરી શેમાંથી ઉત્પન્ન થાય છે? તો મૃગથી. કો હંતિ કિરણામ કુલમ? તો શું આવશે એની? કોણ હાથીઓના ટોળાને મારી નાખે છે? તો સિંહ. કિમ કુર્યાતમ કાતરો યુદ્ધે? તો કાયર માણસ યુદ્ધમાં શું કરે છે? તો ભાગી જાય છે. એને લડતા ના આવડતું હોય, ડરી જાય તો શું કરે છે? ભાગી જાય છે. ચલો, હવે તમને બધાને મજા આવી ગઈ ને? પાંચ પહેલિકા એ ઉખાણા હતા, આપણે એનું ભાષાંતર બી કર્યું, તમે જવાબો પણ બી બોલ્યા મારી સાથે સાથે, મેં પણ બી તમને જવાબો કીધા, બધાને બહુ મજા આવી ગઈ. હવે તમારે નોટબુકમાં શું લખવાનું છે? શ્લોક લખવાના, નીચે ભાષાંતર લખવાનું અને સંસ્કૃતમાં પણ બી જવાબ લખવાના અને ગુજરાતીમાં પણ બી જવાબ લખવાના. બરાબર ને? હવે તમને સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર 1, અહીંયા તો ઓપ્શન આપેલા જ છે. આપણે હમણાં જ જે બધા જોયા શ્લોકો એની અંદર જ બધા જવાબો આવી ગયા. એટલે પ્રશ્ન નંબર 1 તમારે લખવાનો છે. એના પછી પ્રશ્ન નંબર 2, જોડકા આપ્યા છે, એ જોડકાનો જવાબ એની સામે તમારે લખવાનો છે. પ્રશ્ન નંબર 3, ઉદાહરણ મુજબ અન્ય શબ્દો લખો. આપણને ઉદાહરણ એક આપ્યું છે, એના દ્વારા તમારે બીજા શબ્દો લખવાના છે. પ્રશ્ન નંબર 4, એ પણ બી તમારે નોટબુકમાં પંક્તિઓનું ઉદાહરણ દર્શાવ્યા મુજબ અસ્થિ અને નાસ્તિનો ઉપયોગ કરીને લેખન કરો. અસ્થિ એટલે છે, નાસ્તિ એટલે નથી એમ. આ બે શબ્દોનો ઉપયોગ કરીને તમારે લખવાનું છે. એટલે તમારે 1થી 5 શ્લોક લખવાના, એનું ભાષાંતર, સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર 1, 2, 3 અને 4, આટલું નોટબુકમાં સરસ અક્ષરે લખવાનું છે. પાઠ 2 આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. ત્યાં સુધી thank you.